હેલો ગાઈઝ, મારું નામ કલ્પેશ છે. ગુજરાત બ્લાઇન્ડ ક્રિકેટ ટીમનો કેપ્ટન છું. અમે 21 તારીખથી લઈને 27 તારીખ સુધી હૈદરાબાદ ખાતે નેશનલ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, તેમાં પાર્ટિસિપેટ કર્યું છે. ટીમની વાત કરીએ તો આ એના અંતર્ગત 16, 17 અને 18 તારીખના રોજ અહીંયા શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અને અશોક સર અને જીતુ સરના સહયોગથી અમને અહીંયા 3 દિવસ માટે નિઃશુલ્ક ગ્રાઉન્ડ અને સવારનું અને સાંજનું ભોજનનું પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. તે બદલ અમે અમારી ટીમ વતી અને બોર્ડ વતી આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે જણાવવાનું કે અમારી ટીમમાં પણ અત્યારે હાલમાં 7 પ્લેયર ઇન્ટરનેશનલ રમી ચૂક્યા છે અને હાલમાં રમી રહ્યા છે.
નામ?
જેનું નામ જો વાત કરીએ તો કલ્પેશ નિંબાળકર, નરેશ તુમડા, દિનેશ રાઠવા, અનિલ ગારિયા, ગણેશ ભૂસારા, ગણેશ મુડકર, સુભાષ ભોયા. હેલો ગાઈઝ, મારું નામ કલ્પેશ છે. ગુજરાત બ્લાઇન્ડ ક્રિકેટ ટીમનો કેપ્ટન છું. અમે 21 તારીખથી લઈને 27 તારીખ સુધી હૈદરાબાદ ખાતે નેશનલ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, તેમાં પાર્ટિસિપેટ કર્યું છે. ટીમની વાત કરીએ તો આ એના અંતર્ગત 16, 17 અને 18 તારીખના રોજ અહીંયા શક્તિ કૃપા ચેરિટેબલ